સેબીએ એક એવા સલાહકાર પર બેન મૂકી દીધો છે અને સાથે સાથે બાર કરોડ રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે, જે મહાશય લોકોને વોટ્સઅપ ઉપર અને સોશિયલ મીડિયા અથવા ફોનથી ટિપ્સ આપતા હતા. નમસ્કાર દર્શક મિત્રો, તમે શેર બજારમાં જો રોકાણ કરતા હો તો આ વાત તમારે એકદમ ધ્યાનથી સાંભળવા જેવી છે, કારણ કે સેબીએ એક એવા સલાહકાર પર બેન મૂકી દીધો છે અને સાથે સાથે બાર કરોડ રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે, જે મહાશય લોકોને વોટ્સઅપ ઉપર અને સોશિયલ મીડિયા અથવા ફોનથી ટિપ્સ આપતા હતા કે શેર બજારની અંદર ફલાણી ફલાણી સ્ક્રિપ્ટમાં રોકાણ કરો, તમે આમ કમાશો તેમ કમાશો, અને લોકો એની અંદર કમાયા પણ ખરા, લોકો એની પાછળ આંધળી દોટ પણ મૂકેલી હતી. અને આ જે મહાશય હતા એમના વીસ લાખ જેટલા ફોલોઅર છે, પરંતુ અત્યારે તો સેબીએ દંડો ઉગામી દીધો છે અને આ જે સલાહકાર હતા એમની પર પ્રતિબંધ મૂકી દીધો છે અને બાર કરોડનો દંડ બી ફટકાર્યો છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, શેર બજારમાં જે નિયમન નિયમન કરે છે અને રોકાણકારોની સુરક્ષા માટે જે હંમેશા ચિંતા કરે છે એ Security and Exchange Board of India એટલે સેબી વારંવાર મોઢું ફાડી ફાડીને એમ કહે છે કે ભાઈ, તમે એવા લોકોથી દૂર રહો કે જે લોકો ગેરકાયદેસર રીતે તમને સલાહ આપે છે. એમની સલાહમાંથી કમાણી કરવી ગેરકાયદે છે, એટલે આ સલાહ આપવી પણ ગેરકાયદે છે અને ઓથોરાઇઝ જે પર્સન છે એ જ સલાહ આપી શકે છે. પરંતુ એવું કહેવાય ને કે લોભિયો હોય ત્યાં ધુતારા ભૂખે નહીં મરે, તો એવું જ છે કે ભલે સેબી બૂમ બરાડા કર્યા કરે, પરંતુ સોશિયલ મીડિયા ઉપર, ઇન્સ્ટાગ્રામ પર વિડીયો જાહેર કરીને સલાહ આપનારોનો રાફડો ફાટેલો છે. બધા પોતપોતાની જાતને શેરબજારના એક્સપર્ટ માનીને બેઠા છે અને લોકોને એવી સલાહ આપે કે તમે કમાઈ જશો, આટલું કમાશો, તેટલું કમાશો, પરંતુ રોકાણકારોને એ વાતની ખબર નથી હોતી કે તમે નવ્વાણું વખત કમાશો અને એક જ વખત ગુમાવશો, એ નવ્વાણું વખતનું બધું જ લઈને ચાલ્યું જશે. દર્શક મિત્રો, સેબીએ જે એક આક્રમક પગલું લીધું છે અને RavindraBaluBharti જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર તરીકે બહુ જાણીતું નામ છે અને ઘણા બધા લોકોને સલાહ આપે છે, એ RavindraBaluBharti અને એની પત્ની શુભાંગી બંનેની સામે સેબીએ શેર બજારમાં કામકાજ કરવા પર પ્રતિબંધ મૂકી દીધો છે અને બાર કરોડ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. સેબીએ એવો આરોપ મૂક્યો છે કે તમે લોકોને ખોટી સલાહ આપીને ગેરકાયદેસર કમાણી કરી છે.
અત્યારે ટેલિગ્રામ હોય, ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય, બધાની ઉપર આવા સલાહકારો પેદા થઈ ગયા છે. હવે આ RavindraBaluBharti છે, એણે બે હજાર સોળની અંદર પોતાની પત્નીની સાથે Ravindra Bharti education institute private limited એવી સંસ્થા શરૂ કરેલી અને એ શેર બજારને સંબંધિત સંસ્થા હતી, મતલબમાં એમાં શેર બજારનું નોલેજ આપવામાં આવ્યું હતું, આવતું હતું. હવે આ જે રવિન્દ્ર ભારતી હતો એ પચીસ ટકાથી માંડીને એક હજાર ટકા સુધી તમને રિટર્ન મળશે એવી ધારણા રાખીને સલાહ આપતો અને એને કારણે આ જે બધા રોકાણકારો કમાણી કરે એમાંથી એ તગડી કમાણી વસૂલ કરતો હતો. એટલે સેબીએ તાત્કાલિક એની સામે પગલાં લીધા છે. દર્શક મિત્રો, અને જે રોકાણકારો છે એને મારી પર્સનલ વિનંતી સાથે એવું કહું છું કે તમારે પોતાએ વિવેક રાખવો જ પડશે, કારણ કે તમે એમ માનશો કે એ બધું કોણ પડો જન્મમાં પડે કે વાંચવા બેસો, અભ્યાસ કરો અને એ રૂપિયા આપણા લગાવવાના અને એના માટે દિવસ રાત મહેનત કરવાની અને પછી શેરબજારમાં રોકવાનું, એના કરતાં આ ભાઈ સીધી ટિપ્સ આપે છે, આપણે જોવાનું જ નહીં, બીજે દિવસે શેરનો ભાવ વધે જ છે ને. પરંતુ એ દર વખતે હોતું નથી, કારણ કે જે માણસ તમને સલાહ આપે છે ને એ માણસ તમને નુકસાનની વાત નહીં કરશે અને જ્યારે નુકસાન જશે ને ત્યારે તમે એને પૂછવા બી નહીં જઈ શકશો કે ભાઈ તે શેમાં નુકસાન કર્યું. એ નુકસાન તમારા ગજવાનું જ જશે અને એ નુકસાન એવું હશે કે જે રૂપિયા તમે શેરબજારમાં રોક્યા હશે એના કરતાં તમારા ઘર બહાર પણ વેચવા પડશે. એનું કારણ છે કે તમને એક વખત, બે વખત, ત્રણ વખત, સાત વખત, દસ વખત એવો વિશ્વાસ આવી જશે કે આ ભાઈ જે ટીપ આપે છે એમાં હંડ્રેડ પર્સન્ટ કમાણી થાય જ છે, એ ભાઈ જે શેર બોલે છે એ શેર ચાલે જ છે, એવો વિશ્વાસ આવશે. પરંતુ શેર બજાર આજ સુધી કોઈના બાપાનું થયું નથી. એક જ દિવસ એવો આવશે અને એક સ્ક્રિપ્ટ એવી ઊંધી પડશે કે તમારા બધા જ રૂપિયા લઈને ચાલી જશે. એટલે પ્લીઝ એવી એવા આભાસમાં નહીં રહેતા કે આ સલાહકારો પાસેથી લઈને કમાણી કરવી છે. તમારે ખરેખર જો કમાણી કરવી હોય તો પોતે અભ્યાસ કરો અથવા કોઈ એવા જે ઓર્ગેનાઇઝ અને જેને ઓથોરાઇઝ છે કે જેનું બજારની અંદર માન સન્માન છે એવા સલાહકાર પાસેથી સલાહ લઈને ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમને ભવિષ્યમાં ફાયદો થઈ શકે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.